તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. ભણા, તને શું થયું? પેલું કુકુ આવે, કુકુ આવે, કુકુ આવે હે લંબા. તો આજે છે ને મારો વ્લોગ વિડીયો ડાયરેક્ટ આપણે ભણેજથી સ્ટાર્ટ થાય છે, કારણ કે છે ને દ્રષ્ટિવન ઘેર જો એટલે ખબર પડી કે દ્રષ્ટિ, સૃષ્ટિ અને મમ્માના ઘેર 4 દાડા માટે. પિયુ ઈવાના ઘેર આવ્યો એટલે કાલ આપણે કમેન્ટ હતી કે પિયુન બતાવો, પિયુન બતાવો, પિયુન બતાવવા આવ્યો એટલે ખબર પડી કે પિયુ એના મમ્માના ઘેર. બરાબર વધ્યા છે એકલા હવે ભણે જ. હવે એને બતાવું છું. પેલા કણ ફૂમતાળજીને ઘેર ગયો, એ આપણે રોહન ઊંઘી, ન્યાનો બંકો ઊંઘી ગયો હતો, બરાબર. એટલે આવ્યો છું હવે ભણે જ જોડે. હવે આપણો વિડીયો છે ભણે જ ઉપર, કારણ કે છોકરા બધા જતા રહી એના મામાના ઘેર. હમણાં ઘણા દાડથી ગયા નતા, એટલે હવે જ્યાં છે દ્રષ્ટિની મમાન ઘેર છે, પિયુ મમાન ઘેર છે, ભણેજી એના મમાન ઘેર. અરે એ મમાન ઘેર આયા. એ ભણેજ, કેમ આયા તમે? તમારે ઘેર જવું નહીં હવે? હા, હવે તમારે ઘેર જવું નહીં? અવસર પટી ગયો. ના, નહીં જાવું, નહીં જાવું, નહીં જાવું, નહીં જાવું. ખોટું લાગે ભણેજને તો. ઘેર જતા રહો ઘેર. જો હવે ઘેર ઘણા દાડા થઈ ગયા. એ ભણું અમદાવાદ, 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 અમદાવાદ. થોડું હસી લે, હસી લે, થોડું હસી લે. કોઈ નહીં, થોડું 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 યાર, થોડું થોડું થોડું. ના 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 ના, નહીં હસું, બસ નહીં હસું, નહીં હસું હો. હા હા, બસ, ડાયો ડાયો ડાયો. અને ઈલું ચોક પેલું બાજુ કૂતરા રમાડતો હતો વંડા હોમું, પણ જે કૂતરા રમાડતો રમાડતો છે, હું વહેલા બ્રશ કરતો હતો ને તાની રહ્યો વહેલા કૂતરાનું ટોળું લઈને પછી ખાટલામાં બેસી રહ્યો હતો ઈલું. એ વખત મારી જોડે, હા, તને નહીં કીધું, તને નહીં કીધું. એટલે એ વખત મને મારી જોડે કેમેરો નતો ને બતાવો દીલું એમ કે રમાડતો હતો કૂતરાને વહેલા વહેલા. જો એક તો કૂતરો પેલું આવ્યું, અહીં આવે, અહીં આવ્યું, બે આયા, ત્રણ આયા. ટોળું તરત ભેગું થઈ જાય હવે એને. તો હડો હું જઉં હવે શોપ ઉપર, કારણ કે ટાઈમ થઈ ગયો હ. અને જઈને આપણે એસબી ટોય ચાલુ કરીએ અને અંદર થોડું કામ વધારે છે, કારણ કે નવો માલ આવ્યો તો એનું ટેલી કરીને પાછું ગોઠવવાનું છે એટલે. તો એસબી ટોય ચાલુ કરીને આપણે જે એક પાર્સલ હતું, એક બોક્સ, એ તો ખાલી કરીને બધું ગોઠવી દીધું હોય ઘણું ખરું. તો જો, અને એમાં આપણે નવા આવ્યા છીએ આ સ્કૂટર, પછી આ શું કહેવાય ટ્રક, પછી આ સ્ટન્ટ કાર, શું કે સ્ટન્ટ કાર, પેલા ભમેડા ફરી લાવ્યા હતા એ. અને આ એટલી મજબૂત છે ને, અને ગમે એમ પછાડે તો કોઈ જ ના થાય. જો છે ને, કશું જ ના થાય.
એટલે મજબૂત વસ્તુ આવવાની, જો કોઈ જ નહીં થયું, બરાબર. એટલે આ ટ્રક અને આ સ્કૂટર આ બધા મજબૂત વધારે આવે, એટલે એ ટાઈપને કે છોકરું ગમે એટલું પસાડે તો કોઈ થાય નહીં, બરાબર. તો હવે 12 વાગ્યાનો ટાઈમ છે, તો અત્યારે આપણે જવાનું છે વસાપુરમાં હવન છે આપણે જોગણીમાં, તો એ કારણે જમવા માટે જવાનું છે, તો જતા આવીએ. રમજીના ફોન આવી છે અને જમીન પછી રિટર્નમાં આવીએ. તો આવી ગયા છીએ આપણે ગામમાં માતાજીના હવનમાં. રમજીને જમવા બેઠા, પેલો બાજુ વાઘુભાની બેઠા. વાઘુબા ભાઈ બંધ છે આપણા. તો ચલો હવે જમી લઈએ અને જમી પછી દર્શન કરીને જઈએ. બોલો હવે, બોલો કે. તો આપણે પ્રસાદ લઈ લીધી છે, લાડવા, દાળ ભાત ને શાક પૂરી ને બધું. જય સાઈ. તો અમને જમવાનું ચાલુ કરવાનું બાકી છે અને પેલો બાજુ હવન ચાલુ હ. પેલો બાજુ રામાપીરનું મંદિર આપણે બતાવેલું એ, અને આ બાજુ છે જોગણી માતાનું મંદિર, બરાબર. તો આપણી શોપમાંથી હું આવી ગયો છું માહીવાના ભાગમાં, એવી બાઇક વાળા ભાગમાં. જો અમે એસબી બાઇક, આ બાજુ એમનું સર્વિસ સ્ટેશન, અને આ ભાઈ કોણ ભાઈ તમે?
કેમેરામેન, કેમેરામેન.
કેમેરામેન ની ધંધામાં શું હો તમે?
ધંધામાં ધંધામાં જે એ બરાબર છે.
હા, બરાબર. તો હું એટલા માટે આવ્યો હતો કે
જો આજ બતાવ, ઓલી સાઈડ બતાવ, ઓલી સાઈડ આવી જાય, એ બતાવું આવી જાય, આવી જાય.
આવી જાઉં, આવી જાઉં. શું બધું શું જોવું? વળી બીજો ટોપિક આવ્યો.
જો તમે જોઈ શકો છો, આપણે ઇલેક્ટ્રિક ઈવી છે, જેમાં કંટ્રોલર પણ ઉડી ગયું હતું, પ્લસ મોટર ઇસ્યુ હતો, મોટર બી કમ્પ્લીટ આપણે કરીએ, મોટર ચાલુ કરી દીધી, કંટ્રોલર બી કમ્પ્લીટ ઓકે કરી દીધું.
હા હા હા.
પાછળ આપણે ગાડી લઈ નહીં લીધેલી આજે, પહેલાં લીધેલી સમથિંગ હશે 3-4 વર્ષ પહેલાંની લીધેલી હશે કસ્ટમરે.
હમ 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 હમ
બે પ્રોબ્લેમ હતા, બે બે ઓકે કરી દીધા. પછી એક આ ગાડી આવી, એમાં વાયરિંગનો પ્રોબ્લેમ હતો, પોતરે એટલે આખી આખી ખોલીને મેળ દીધી.
સરસ. હા, તો આના તમે બધા વાતડા કાઢીને મેલ્યા હે. સરસ.
આ રહી આપણે એથર.
હા હા,
આપણે એવું નહીં ખાલી આપણે નોન આરટીઓની જ રિપેરિંગ કરીએ, આપણે બધી XYZ જેના પાર્ટ્સ બી આપણે મોસ્ટ ઓફલી મળી રહેશે.
આપણું જ કરીએ એમ.
આપણે ઓલાના તો ખાસ પાર્ટ્સ મળી રહેશે આપણી જોડે.
બરાબર. બીજું
આપણો પ્રોબ્લેમ હતો કે ગાડી હળગી ગઈ હતી પાછળ, એ ડેકી બીજી બતાવી દીધું તમને.
ના હોય. હા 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 હા,
આ જળવાનું કારણ એવું હતું કે વાયરિંગ ઇસ્યુ હતું, તો વાયરિંગના કારણે જળ્યું હતું, તો એ આપણે ભાઈ આવ્યું તો આપણે એને કમ્પ્લીટ ઓકે કરવાનું.
બરાબર. કમ્પ્લીટ કરી નાખશો તમે એમ ને?
પ્લસ બીજી વસ્તુ આ રહી, આ એક ઓલા આવેલી પડ્યું હોય, આમાં કંટ્રોલર ઇસ્યુ હોય, તમે આજે કંટ્રોલર નાખવાનું, કંટ્રોલર ખોલીને રાખ્યું હોય,
સરસ. કંટ્રોલર કહેવાય ને?
એને કંટ્રોલર કહેવાય. આપણી ભાષામાં નોન આરટીઓ ભાષામાં કંટ્રોલર કહેવાય, એમ એમસીયુ કહેવાય.
બરાબર. અચ્છા, તો ચલો કરતા રહો, કોમ કરતા રહો. મારી એનું કોમ સારું હોય. હેડો ભાઈ, આવો આવો.
એ હજી બાકી રહી ગઈ માર ભાઈ, હજી આ પડી એક તો. એ બીજી
એક વસ્તુ મારા જોડે હું લાવ્યો હું ને, બધા ઉપર પ્રેન્ક કરવાનો હો.
યાર એ બતાવો.
તમે રહેજો 2 મિનિટ, હું આવું.
આમાં બેટરી ઇસ્યુ તો આમાં બેટરીનું ઇસ્યુ કમ્પ્લીટ કરવાનું હોય, મતલબ ડીપ ચાર્જ છે તો ડીપ ચાર્જ કમ્પ્લીટ આપણે ઓકે કરવાનું. પ્લસ ઓલાની બધી વસ્તુઓ મળી રહે.
અલગ ભાઈ બધું કહી દીધું હો ભાઈ આપણે. અને હું આવ્યો તો બીજા ટોપિકે, પણ ચડી ગયો અલગ ટોપિક ઉપર.
એટલે મેં મારી ગાડીનો કલર બદલાઈ નાખ્યો. મેં મારી ગાડીનો કલર,
તો આપણે છે ને જે ફૂમતાડજી જોડે લાલ બાઈક હતું એમાં અરે રાવા દેના ને.
મેં મારી ગાડીનો કલર બદલાઈ, પીળી કલર હતું એમાંથી બ્લેક કલર કરાવ્યો.
તો જોઈ લો આપણા ફૂમતાઈનું બાઈક, એટલે જ કહું તાણ.
બાઈક કોનું હતું ને કોના ઉપર લે રહ્યા ભાઈ. ને હવે ચાવી નહીં, ચાવી ભાઈ હું લઈને ફરી રહેજો, ચાવી લઈને હું ફરી રહ્યો ને ભાઈ કે મારી ગાડીનો કલર બદલાઈ ગયો.
જોઈ લો આપણે ફૂમતાઈનું બાઈકનો આખું રૂપ બદલી દીધું. એકદમ રેડ કલર હતો એની જગ્યાએ આખું બ્લેક કરી દીધું, કારણ કે કોક અલગ એમ. આ સવારે મેં એને પૂછ્યું ને, મેં કીધું ફૂમતાઈ બાઈક કે નવું લાવ્યો, પણ પછી ખબર પડી કે આ તો બનાવરાયું છે. જો મસ્ત બનાવ્યું ને લગી ખબર પડે. શું કહેવું રણજીતલાલ?
હા છો, કાલ મેં જ આજે હતું.
સરસ, જોઈ લો, બરાબર, thank you.
કાલ ઘરમાં મેં જ મેં લીધા આવ્યું ને દાડે સુમતાજી મેં મસ્ત લાગે મને કેવું.
તો ભાઈ તો મેલ્યું
હા, પેપ પ્લસ. આ કોક લઈને આવ્યો છે.
કોણ આવ્યું લઈને?
Pep plus.
તો એ લગભગ કોઈક લઈને આવ્યું હોય, આપણને ખબર નહીં હોય કોણ લઈને આવ્યું.
આ લીલો હાથમાં ચાવી 1.5 ફૂટ ગયો.
1.5 ફૂટો જોઈ રણજીતલાલ બેસજો, એક ઓટો મારો હેડો.
જય ભાઈ
તો રણજીતલાલ ચાવી લઈને આવી છે હવે. જો ખાલી
ઊંઘમાં છે અડધા
નાઇટમાં નોકરી કરી અરે મારી જેવી રીત, એટલે અત્યારે ઊંઘમાં જો કે હું નહીં ઊંઘ તો આ લોકો ઊંઘી જોઈ.
બધે રિવર્સમાં હેડતું નહીં આખો.
હેડ હેડ એટલે મારું ઉપયોગ નહીં કીધું મેં. જય રામાધણી.
ભલે
જો ખાલી ચલો નામ મસ્ત લાગે,
રામા ધણી
બરાબર.
ચપ્પલ એવું વેળી ગયું બોલ.
સરસ, જો ખરેખર મસ્ત બનાવી દીધું બાઈક. હે બેબુ,
મને બહુ ગમે બાઈક.
આ તો હું બહુ ચલાવું આ બાઈક તો. ફૂમતાઈ બાઈક ઘણું ખરું મારા હાથમાં આવે. હા, એનું કોઈક કોમ હોય ને એટલે અહીંયાનું કોમ હોય ને એટલે અહીંયા આ બાઈક જ આલી મને મજા આવે ચલાવવાની. એટલે મૂકો રીલ બનાવવા નહીં ઊભો. પાડો આવ્યો પાડો.
આટલો પણ ફાસ્ટ આવવાનો હતો.
હા, ચો આગું હતું. જો હાલે બેબુ જેવું કે
ફાસ્ટ આવવાનો
એટલે આમાં જેવું ખબર જે હાંકવાની જે
રીલ મસ્ત બનાવે એમ.
અકવાની.
સાધન હાંકવાની રીત પડી ગઈ હોય ને
હા,
ભૂલાય.
ચાવી હમી રાખજો મુકદા. હા, ચાવી કે અંદર ના રાખતો, કોઈ છોકરો એમ કે લઈને હેડી જાય. થોડો હું જઉં શોપ ઉપર, મારે શોપ ઉપર કોઈ નહીં હાલ એટલે. અને અમને તો વાપસમાં વિષ્ણુ કાકો છે, એ પોતે છે ને પુંજોજી ત્રણ જણા છે, બરાબર. જો હરીબાની ચા, SB e bike, Madhav electric, પેલું બાજુ SB toy, Hariba parlour, SB shopping, બરાબર બધું કહી દીધું.
કબાડી ખાનું, કબાડી ખાનું લે એનું કબાડી ખાનું.
બેબુ, આ ભાઈ નામ બેબુ લ્યા. અરે
હવે
ના ના, કોમ સારું હોય, છોકરાનું કોમ સારું છે, બધો ઓલા કમ્પ્લીટ કરી નાખી. જો એક, બે ને ત્રણ છોકરા હે, પણ જો એક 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 આ અને એક ભાઈ તો કાલ બાઇક લઈને નીકળ્યો. કમ્પ્લીટ કોમ હે એમ. હટ આબુ તમારી બાજુ.
પેલું એવી બાઈક નવું આવી ગયું.
જોયું, મસ્ત.
એ ચેવું હેડે ખબર હે?
હા હા હા.
ટેસ્ટ ડ્રાઈવ લઈને આવ્યો?
ના.
હું લઈને આવ્યો યા ભુડાયા.
આ પેલું બાઇક પડ્યું એ.
ઓ એ રહ્યું.
બરાબર.
ખાલી તું યાર.
તો હેડો, હું જઉં છું હવે, મારા શોપ ઉપર હાલ કોઈ નહીં, કલજી કાકા બેહારીને આવ્યો હું. તો ફાઇનલી છે ને 2 દિવસની મહેનત પછી કમ્પ્લીટ બધું ટેલી કરીને બધું ગોઠવી દીધું છે, કારણ કે મને જેવું તેવું પછી આડું પડ્યું ને એ બિલકુલ પસંદ નહીં, એટલે બધું ગોઠવી મસ્ત સાફ સફાઈ આપણે કરી દીધી એ શોપની. જોઈ લો, કમ્પ્લીટ ચોખ્ખું પડ્યું ને. હવે હું કઈ કઈ વસ્તુઓ મેલાય ને એ બતાવું. પહેલાં તો આ ડમરું નવા લાયા, પછી જે આપણે પેલું સ્પાઈડરમેન, ના સ્પાઈડરમેન હતો ને, હા સ્પાઈડરમેન વાળું લાવ્યા હતા ને એવું ને એવું છે એમ ડક, એમ કે અમુક ચાહકો આવ્યા હતા એ કે અમને બતકવાળું હોય તો લઈ આવજો, તો આપણે એવું લાવી દીધું બરાબર. કેક્ટસ તો હતા જ. અને આ એલિફેરા દૂરબીન આપણે નવા લાવ્યા છીએ, દૂરબીન મસ્ત અહીં, એમ કે દૂરની વસ્તુ નજીક દેખાય. પછી ખાસ કરીને આ સ્કૂટર અને આ ટ્રક અને કા, જો કે આ બે એટલી મજબૂત છે ને તો હાલ મેં દિલીપને ચેલેન્જ કરી હતી કે દિલા તું પસાડે ને હું હાથ ઊંચો રાખીને તો કોઈ નહીં થાય. દિલાએ 2-3 વાર પસાડ્યું પણ કશું જ ના થયું, કારણ કે આ વસ્તુ મને ગેરંટી મારીને એ લોકોએ આપી છે બરાબર. પછી આ સ્પ્રિંગવાળી પેલી શું કહેવાય એનું નામ હું ભૂલી ગયો, મસ્ત ગાડી. અને આપણે ભમેડા બતાવ્યા હતા એ બંદૂક આપણે હતી જ. આ મની બેંક આપણે ફરીથી નવી લાવી દીધી છે. અને બીજું નવામાં અચ્છા હા રહ્યું, આ સૌથી બેસ્ટમાં બેસ્ટ કે એક મેં વિડીયો જોયો હતો અને આ વિડીયોમાં આ વસ્તુ મને બહુ જ ગમી હતી. ઓક્ટોપસ, એ લોકો ઓક્ટોપસ કહેતા હોય, લાઇટ મ્યુઝિક. અને એમ કે આ રીતે જે એના નીચે પગ રહ્યા ને એ પગ ફરીને એ ટાઈપનું હોય. મેં એક વિડીયો જોઈને જ મેં મંગાવરાયું હતું કે મને આ વસ્તુ ગમે ત્યાંથી લઈ આપો, તો એ લોકોએ લઈ આપી બરાબર. અને આ બધી મેટ જે છોકરાને પઝલ એમ કે મગજનો વિકાસ થાય ને એ માટે. અને આ બબલ ગન, શું કહેવાય, સેલવાળી બબલ ગન, આપણે સેલ નાખવાના આવે ને એનાથી પછી એ લિક્વિડ આવે, એ હંગાત આવે ડબ્બો, એ એનાથી પેલા ફુગ્ગા ફૂલે આપણે સાદી ભાષામાં એમ જ. અને આ લેઝર સાઉન્ડ ગન, આમાં આ મસ્ત આવે, જોવાની મજા આવે, જો કે પહેલાં બધાને વાપરી જશે. અને આ બ્લોક આપણે બીજા લાવી દીધા અહીં બરાબર, સસ્તાવાળા બ્લોક. અને એના ઘર આ સિંગલ હાઉસ આવે અને પાછળવાળા રે ડબલ આવે બરાબર. અને ઓમો આ ઓમો આપણે નવું લાવ્યા છીએ રિમોટ કંટ્રોલ બુલેટ ટ્રેન, આ રિમોટ કંટ્રોલ આવે, મસ્ત આવે. હું આગળ લાવ્યો હતો એ વેચાઈ જીતી એટલે હું ફરીથી બીજી મંગાવી હતી. બસ બીજી આ ખાસ, આ રે ખાસ મોકલાવી છે, 1900 રૂપિયાની ગાડી છે, કારણ કે ઘણા બધા અંદર ફીચર છે એમ. રોક ક્લાઇમ્બર, સ્મોકવાળી આવે, બરાબર. પછી એક નવી વસ્તુ આ માછલી, જે આપણે પેલો ઉપર હાથી બતાવ્યો હતો ને વિડીયોમાં, એવી આ માછલી આવશે. કેમ કે હાથે હાથે ફરે જાય અને ઉપર આ દડો હવામાં રમશે, માછલીને ટચ નહીં થાય, હવામાં ડાયરેક્ટ રમશે, એ ટાઈપનું હારી લાઇટ મ્યુઝિકમાં, બરાબર. બીજો તો આપણે લાઇટ મ્યુઝિકમાં રોજ બતાવીએ છીએ. અને આજ મેં રમકડું ચેક કર્યું નહીં, કારણ કે કોમ થોડું વધારે હતું એટલે આજે ચેક કર્યું નહીં. બીજું શું આવ્યું હતું નવું એટલું બધું? હા, આ બધી સ્ટન્ટ કાર, સાદી કાર અને આરી થાર. તો એ થાર હું ખાસ આરી આ થાર આપણે પેલી સાદી થાર લાવતા હતા અને આ થાર હવે સ્મોકવાળી આવશે. આ સેમ એવી જ આવશે, પણ આરી સ્મોક થાય, બરાબર. આ થાર સ્મોકવાળી આવી, જે આપણે પેલી પહેલાં આપણે પેલી સાદી થાર લાવતા હતા, પણ આ ફેર એમ કે નવું એડ થયું.
બરોબર. હમ
આ થાર પાછળથી સ્મોક કરશે, ધુમાડો કાઢશે, અંદર પાણી આપણે ભરવાનું, એનાથી સ્મોક થાય, બરાબર.
હમ હમ બરોબર.
પછી પેલા એપલ આપણે લાવી દીધા છે, જો કે એપલ એ બહુ મસ્ત વસ્તુ. પછી એક આ ગિયર કાર, આ બધાને બહુ પસંદ હોય છે, એ આપણે લાવી દીધી.
હમ હમ
બીજું શું હતું કિરણભાઈ? આપણે તો ઘણું બધું લાવ્યા છીએ. બસ પેલું પ્રોજેક્ટર, કે જે પ્રોજેક્ટર પડે ને એ રીતે છોકરા નીચે ડ્રોઈંગ કરે ને એ ટાઈપ મસ્ત.
હમ બરોબર.
આ બધી બબલ ગન હે ઉપર. હું એટલું બધું વસ્તુ લાવ્યો તો બધું ગોઠવી દીધું તો મને સહી ગયું શિકાર.
દેખાતું નહીં.
આ ટેન્ટ હાઉસ જુઓ, આ આપણે ફરીથી આપણે ટેન્ટ હાઉસ લાવી દીધા છે.
બરોબર
આ બોક્સવાળા ટેન્ટ અને આ ગોળ રાઉન્ડવાળા યુનિકોર્ન, બરાબર.
બરોબર.
પછી બોલો, બે શબ્દો બોલો, બે શબ્દો.
તો આપણે એમ કહેવામાં છે દરેક ચાહક મિત્રોને કે તમે પાટણ બાજુ આવો તો એસબી ટોયની જરૂરથી મુલાકાત લ્યો અને તમારી મનગમતી વસ્તુ લઈ જાઓ.
હા લ્યો, બરાબર. પછી આ ડોલની આપણે એક ફરમાઈશ હતી ચાહકની, તો લાવી દીધી.
બરોબર.
આ રહી જુઓ. અને આજે આ કોરે મોરે એના પેલા ફરે ને, અરે આ રિયલમાં ફર્યો હોય, ડોલની છૂટા આવે ને આમ ફરે ને મસ્ત આવી જાય ફરી કોરે મોરે.
હા. હમ એવું એમ? હમ બરોબર.
પછી એક આ નવી સ્ટન્ટ કાર આવી, જો કે આપણે મંગાવી લીધી, કીધું લાવી જ દો ને તાણ, મસ્ત સ્ટન્ટ છે.
હમ
લગભગ ચલો ટાયર છે એ હું કાલ ચેક કર્યો, આજ નહીં કરતો, હવે મોડું થાય, બરાબર.
શોર્ટ વીડિયો નાખજો ને ઇન્સ્ટામાં બધા અલગ અલગ.
હા, ઇન્સ્ટામાં બેમાં. પછી આપણે એલસીડી એ પૂરી થઈ ગઈ હતી, ફરીથી લાવી દીધી સ્લેટ છોકરાને લખવા માટે, બરાબર.
હમ આ નાના બોક્સ આયા.
આ પેલા શું કહેવાય, ગલ્લો, આપણી સાદી ભાષા અને 1 લાખનો મની બેંક કહેવાય, પણ આપણી સાદી ભાષામાં આપણે ગલ્લો કહીએ એમ.
ગલ્લો, સાદી ભાષામાં ગલ્લો.
પછી બીજી ખાસ અને એક વસ્તુ તો એવી છે ને, એ હું તમને કહી દઉં, તમે કોઈ કહેો નહીં,
હમ કાલનું કીધેલું છે રહ્યું.
તમને કહું પણ તમે કોઈ કહેતા નહીં.
અમે કોઈ નાખીએ.
અને હાચું એક હારી વોકી ટોકી, વોકી ટોકી આપણે લાવી દીધી છે, બરાબર. અમે કોકને વાત કરવી હોય તો છોકરાને, બરાબર.
બરોબર.
તો તમે કેમેરો આમ પકડો, હું બતાવું, પણ કોઈ કહેતા નહીં.
કોઈ નહીં કીએ.
તો શોપ બંધ કરીને આવી જાય છીએ હવે આપણે નોકરી ઉપર. અને બીજી ખાસ વાત કે દાડે મારે આખો દિવસ રમેકડા હંગાત રમવાનું, અને રાતે આવીએ ને એટલે આ રમેકડું આવી જાય.
રમેકડા તૈયાર તમે છો.
આ રમેકડું થોડું ભારે છે.
ચલો હું તો પંપનો રમેકડું.
હા,
તમે તમારા વાહનનું રમકડું થઈને ફરો એનું
એ તો વાહનો પ્રેમ છે અમારે, બરાબર?
પ્રેમ નહીં, રમકડું.
હા, એ અમારા વાહનો પ્રેમ છે, બરાબર. લાવડો બોલ પેન આલો, આજની દાડી ભગવાન સારું કરશે તમારું. લાવો, આજ હું તમને આશીર્વાદ આલું તમારા મહારાજને.
10 રૂપિયા, 10 રૂપિયા.
હા, એને કાલ પાછી, સવારે પાછી મારે હવા નોકરી પૂરી થાય તમે તાર લઈ લેજો, આવો ના હાલતા.
તો 3.5 રૂપિયા થાય વ્યાજ.
લાવો ને, લે તો હાલ દે. એવું મારે બાઇક નહીં મળે, લઈ જતા કોક દાડ હું પેટ્રોલના માજે.
ઢોકણું નહીં આલું.
ઢોકણું લાવ,
ઢોકણું હોય તો બીજા ગીજામ ખાલી લઈ જાય ને.
ઢોકણું લાવ, ઢોકણું લાવ, ઢોકણું લાવ.
ઢોકણું હોય તો તમે ગીજામ ખાલી લઈ જાઓ બોલપેન પણ.
નહીં લઈ જાઉં.
આ કેમેરા ચાક્ષીમાં.
બે શબ્દો કઈ કહેવા નહીં આજ? કોક શાયરી બાયરી, જોક્સ જોક્સ કહી દો ને.
<laughs> दूर से देखा गुलाब का लोटा, પાસ જાકે દેખા ટોયલેટ का લોટા. આ બધું ના લેતા.
બોલી બોલીને આવી જ આવો જોક્સ બોલે.
મને નહીં આવડતી શાયરી જોક્સ એવું મને નહીં આવડતું. હા, એક સવાલ પૂછતો જો કહેતા હોય તો આ કટ કરી દેજો.
હા,
આલુ આ બોલે તો કરણ છે કીધું તો ખાલી એક સવાલ પૂછતો જઉં.
હમ હમ
એક ને બે, ચલો કે ત્રણ કરું?
પેલા બોલના આમ
ત્રણ કરી દઉં. ત્રણ ના મોસ્ટ ઓફલી આવડતા છે હમણાં. कौन से पक्षी को सर पर पैर होते हैं?
પછી.
અપડ્યું?
હા,
कौन से पक्षी को सर पर पैर होते हैं?
પહેલો પ્રશ્ન બરાબર. બીજો,
સેકન્ડ, મેં મરી ગયેલી બિલાડી હેઠતો જોઈ, કઈ રીતે શક્ય એ કહેવાનું. અને ત્રીજો,
મેં મરી ગયેલી બિલાડી હેડતી જોઈ.
હા, આ કહેવાનું કે ચી રીતે, કારણ શું? અને ત્રીજું, લીલું સાપરું લાલ મકાન, અંદર બેઠા કાળા પઠાણ.
બરાબર. લીલું સાપરું લાલ મકાન, અંદર બેઠા કાળા પઠાણ.
અંદર બેઠા, હા બોલો. આ શાયરીમાં જો આ પ્રશ્ન ત્રણે ત્રણ રાઈટ કોઈ એક વ્યક્તિ આવશે ને, ત્રણે ત્રણ રાઈટ, તો એની ફરમાઈશ પૂરી કરશું.
સરસ.
જે લખશે કોઈ પણ ગીત
અને વારો એ વાત હાલ બંધ રાખો. બીજી ખાસ વાત કે જે જગ્યાએ મોબાઈલ ફોનનો ઉપયોગ નહીં કરવાનો એ જગ્યાએ મોબાઈલ લઈને ઊભો છું. અને બીજી ખાસ વાત, વાર 2 મિનિટ, હા તો એ સમજાવું છું.
પણ અંદર એન્ટ્રી નહીં.
આ મેં બહારથી કેમેરો ચાલુ કર્યો, બાકી જાળીની અંદર કેમેરો, અમારો મોબાઈલ કે કેમેરો કે કોઈ જ ઇલેક્ટ્રિક વસ્તુ અલાઉડ નહીં, બરાબર? આરો બધો અમારી એરિયા આવ્યો આખો અમારી નોકરીમાં, બરાબર? એટલે આ તો બહાર છું એટલા માટે એટલા સૂચના જણાવી દીધી. જો do not enter authorise personnel એટલે કે કોઈ બીજી, જો એમ કે બીજી કોઈ પબ્લિક અંદર જાવી ન જો તો ઉભા રહો.
જય હો બાબા કરણદાસ. મારું મોડું થાય, હું નીકળું મારો.
મારા જે ત્રણ સવાલના પ્રશ્નો પૂછ્યા ને, શું કહેવાય, ત્રણ પહેલી પૂછી ને એનો જવાબ આવડતો હોય ને
પહેલી ત્રણે તે સાચી એક જ વ્યક્તિ બોલશે તો
તો કમેન્ટ કરજો. અને જેની સાચી હશે ને એ પણ કમેન્ટ કરજો કે મહારાજ જોડે કયું ગીત ગવરાવું, તો મહારાજ એની ફરમાઈશ પૂરી કરશે અને એનું નામ લેવામાં આવશે વિડીયો.
કોઈ પણ.
બસ એનું વિડીયોમાં આપણે નામ લઈ લેવું, બરાબર?
હા, તમે સારું એડ કર્યું.
હા, બરાબર. તો ચલો હવે મહારાજને થોડી ઉતાવળ છે, આ ઓપરેટરને થોડી ઉતાવળ છે અને મારા કામ હવે થોડું કરવું છે, તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.